Welcome to my YouTube channel P K Voice Gujarati. મારા વહાલા મિત્રો, વડીલો તથા ભાઈઓ અને બહેનો, હું તમારું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલમાં તમને જોવા મળશે ગુજરાતી ધાર્મિક વિડિયો, પૌરાણિક કથા, વાસ્તુશાસ્ત્ર, ગુજરાતી સુવિચાર અને બીજું ઘણું બધું. એટલા માટે મિત્રો, આ ચેનલ સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરજો અને વિડિયો પસંદ આવે તો લાઇક કરજો. ચાલો મિત્રો, વિડિયોની શરૂઆત કરીએ. ગુરુવારના દિવસે હળદરના કરો આ ઉપાય, આર્થિક તંગીથી મળશે છુટકારો. ભગવાન વિષ્ણુને હળદર ખૂબ જ પ્રિય છે, તેથી ગુરુવારે તેનાથી સંબંધિત કેટલાક ઉપાયો વધુ અસરકારક માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં હળદરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હળદર વગર કોઈપણ પૂજા પાઠ પૂર્ણ થતા નથી. આયુર્વેદમાં હળદરને ઔષધિ ગણવામાં આવે છે. જ્યોતિષમાં હળદરનો ઉપયોગ અનેક પ્રકારના ઉપાયોમાં થાય છે. ભગવાન વિષ્ણુને હળદર ખૂબ જ પ્રિય છે, તેથી ગુરુવારે તેનાથી સંબંધિત કેટલાક ઉપાયો વધુ અસરકારક માનવામાં આવે છે. હળદરના આ ઉપાયો માત્ર ભાગ્યને જ ચમકાવતા નથી, પરંતુ આર્થિક સ્થિતિને પણ મજબૂત બનાવે છે. આ ઉપાયોથી કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત બને છે. જાણો હળદર સંબંધિત આ ટોટકા અંગે. ગુરુવારે હળદર સંબંધિત કરો આ ઉપાય. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો ગુરુવારે ભગવાન ગણેશને હળદરના ગઠ્ઠાની માળા અર્પણ કરો. આમ કરવાથી કામમાં આવતી અડચણો દૂર થાય છે. હળદરનો એક ગઠ્ઠો લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ ઉપાય કરવાથી ઘરમાં ધનનું આગમન થાય છે. જો તમારા પૈસા ક્યાંક અટવાયેલા છે અને ઘણા પ્રયત્નો કરવા છતાં પણ તમને તે નથી મળી રહ્યા, તો ગુરુવારે થોડા ચોખાને હળદરથી રંગી દો અને તેને લાલ કપડામાં બાંધીને પર્સમાં રાખો. આમ કરવાથી અટકેલા પૈસા ઝડપથી પાછા આવે છે. ગુરુવારે ઘરની બહાર નીકળતા પહેલા ગણેશજીને હળદરનો ચાંદલો કરો. આ પછી તમારા કપાળ પર હળદરથી તિલક કરો અને ઘરની બહાર નીકળો. આમ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે અને કાર્યક્ષેત્રમાં પ્રગતિ થાય છે. ભગવાન વિષ્ણુને હળદર ખૂબ જ પ્રિય છે. તેમને ખુશ કરવા માટે આ દિવસે ચણાની દાળ અને હળદરનું દાન કરવું જોઈએ. આ ઉપાયથી ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ કૃપા થાય છે અને ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે.
ગુરુવારે હળદરના ગઠ્ઠાની માળા ગળામાં કે હાથમાં પહેરવી જોઈએ. આ માળા પહેરતા પહેલા તેમાં ગંગાજળ છાંટીને ભગવાન વિષ્ણુના ચરણોમાં રાખો. આમ કરવાથી માળા શુદ્ધ બને છે. હવે આ માળા પહેરો. તેનાથી માર્ગમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે.